જય શ્રી રામ મિત્રો, ભક્તિપથ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું રામચરિત માનસના એક સુંદર પ્રસંગની. રામચરિત માનસનું એકમાત્ર પાત્ર શ્રી લક્ષ્મણજી, કે જેમને ભગવાનનું પૂર્ણ સાનિધ્ય પ્રાપ્ત થયું. પરંતુ ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન ઊભો થાય કે ભરતજીનો પ્રેમ રામ ભગવાન પ્રત્યે વધારે છે કે શ્રી લક્ષ્મણજીનો? તો આજે આપણે આ રહસ્યને ઉજાગર કરીએ છીએ. એ પહેલાં આપણે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. તો આજનો વિષય છે ભગવાન રામ પ્રત્યેનો ભરત અને લક્ષ્મણજીનો પ્રેમ. તો એને સમજવો હોય તો અનેક ઉદાહરણોથી સમજી શકાય છે, પરંતુ આજે આપણે ત્રણ વિષયો પર ચર્ચા કરીશું, ત્રણ રીતે એને સમજીશું. પહેલાં પહેલું તો ભગવાન રામને સમજવા હોય તો એક ઉદાહરણથી સમજી શકાય, જેમાં લક્ષ્મણજી અને ભરતજી પણ સમાહિત છે. કેવી રીતે? તો ભગવાનનો સ્વભાવ કેવો અને ભગવાનનો પ્રભાવ કેવો? આ પ્રશ્નનો બહુ સરળ જવાબ છે. લક્ષ્મણજીને જુઓ, એ ભગવાનનો પ્રભાવ છે. લક્ષ્મણજીનું ચરિત્ર, લક્ષ્મણજીનું કાર્ય કરવાની શૈલી એ ભગવાન રામનો પ્રભાવ છે. અને પ્રભુનો સ્વભાવ કેવો છે એ સમજવું હોય તો ભરતજીને જુઓ. ભરતજી જ ભગવાનનો સ્વભાવ છે. ભરતજીના ચરિત્રને જુઓ તો એ જ પ્રભુ શ્રી રામનો સ્વભાવ છે. હવે રહી વાત પ્રેમની, તો સમજીએ તો ભગવાન રામ માટે બંને ભાઈઓ એક સમાન છે, પણ બંને ભાઈઓના પ્રેમમાં એક મોટો ફરક છે. એકનો પ્રેમ પ્રગટ છે, દુનિયા જોઈ શકે છે, અને બીજાનો પ્રેમ ગુપ્ત છે, જેને દુનિયા જોઈ નથી શકતી. ભગવાન રામે કહ્યું કે લક્ષ્મણનો મારા પ્રત્યેનો જે પ્રેમ છે એ આકાશ સમાન છે, આકાશની ઊંચાઈ સમાન છે. એને ના પહોંચી શકાય છે, ના માપી શકાય છે, પણ જોઈ જરૂર શકાય છે.
લક્ષ્મણનો મારા પ્રત્યેનો પ્રેમ પ્રગટ પ્રેમ છે, પણ ભરતનો મારા પ્રત્યેનો પ્રેમ એ સમુદ્રની ગહેરાઈ જેવો છે. એને નામ આપી શકાય છે, ના સમજી શકાય છે, અને સૌથી વધારે એને જોઈ પણ નથી શકાતો. માટે ભરતનો મારા પ્રત્યેનો પ્રેમ એ ગુપ્ત પ્રેમ છે. તો આ તો વાત થઈ ભરતજી અને લક્ષ્મણજી ભગવાનને કેવી રીતે પ્રેમ કરે છે. આ જ પરિભાષામાં ત્રીજું મહત્વનું ઉદાહરણ છે. લક્ષ્મણ અને ભરતજીનો ભગવાન પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવાની રીત અલગ અલગ છે. એને એક શબ્દમાં વ્યક્ત કરીએ તો લક્ષ્મણજી એવું કહે છે, રામ મારા છે. લક્ષ્મણજીના આ શબ્દોમાં અધિકાર ઝલકે છે કે રામ મારા છે. આ લક્ષ્મણજીનો પ્રેમ છે. જ્યારે સામે ભરતજી એવું કહે છે કે હું રામનો છું. આ ભાવમાં અને લક્ષ્મણજીના ભાવમાં એક અંતર છે. લક્ષ્મણજી કહે છે કે રામ મારા છે, જ્યારે ભરતજી એવું કહે છે કે હું રામનો છું. અહીંયા ભરતજી સમર્પણ ભાવ બતાવે. તો મિત્રો, લક્ષ્મણજી અને ભરતજીના ભગવાન પ્રત્યેના પ્રેમ ભાવને આજે આપણે આ વિડીયોના માધ્યમથી સમજ્યા. આવા જ અવનવા વિડીયો સાંભળવા હોય, માનસના રહસ્યો જાણવા હોય, તમને એના વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરી શકો છો. જય શ્રી રામ.